Dahod ના Jhalod તાલુકાના જીવાદોરી સમાન માછણ નાળા જળાશય થયો ઓવરફ્લો. તો 277.64 મીટર ઉપર ઓવરફ્લો થયો. તો ઓવરફ્લો થતા લોકોમાં અને ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. ત્યારે માછણ નાળા ડેમનો ઓવરફ્લો નિહાળવા માટે લોકોની ભીડ જામી હતી. તો MachhanNalaDam ઓવરફ્લો થતા ખેડૂતોની શિયાળો, ઉનાળો અને રવિ પાકની આશા બંધાઈ. ત્યારે શહેરીજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, કારણ કે તેઓને પીવા માટે જે પાણી Jhalod નગરપાલિકાને તેમજ લીંબડી તેમજ આજુબાજુના ગામડાઓને પણ પીવું પાણી માટે વરદાન શરૂ થયું છે. તો લાખો લોકોને પીવાના પાણીની રાહત પણ થઈ છે. તો MachhanNalaDam ઓવરફ્લો થતા નીચાણ વિસ્તારના 7 ગામોને RedAlert આપી દેવામાં આવ્યું છે. જે માછણ નાળા વિભાગ દ્વારા સાવચેતીના પગલે 7 જેટલા ગામોને છે. તો ધાવડિયા, ચિત્રોડિયા, મુનખોસલા, માંડવી, ખૂટા, મહુડી, કારઠ ગામના લોકોને સાવચેત રહેવા અને સરપંચ અને તલાટીના સંપર્કમાં રહેવા સૂચના આપી છે.
આજ રોજ માછણનાળા ડેમ 100% ભરાતા ઓવરફ્લો થયેલ છે. હાલ માછણનાળા જળાશયની સપાટી 277.65 મીટર છે. MachhanNalaDam ઓવરફ્લો થતાં નીચાણવાળા 7 ગામોને એલર્ટ કરેલ છે.
કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS Dahod.